હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, આદાબ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. હું છું ચંદન લિંબાચિયા. કાવ્યાના કલબલાટ બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું અને કાવ્યા બંને એક આપની સમક્ષ એવો વિડીયો લઈને આવ્યા છે અને એવું ચેલેન્જ લઈને આવ્યા છીએ જે I hope કે તમને બધાને બહુ જ ગમશે. અને પ્લીઝ મિત્રો, વિડીયોને સ્કીપ કર્યા વગર જોજો, કારણ કે આજે કાવ્યા માટે સારું એવું ચેલેન્જ છે. કાવ્યા, ચેલેન્જ કરવા તૈયાર ને? Ready? Let's go guys, હવે કરીએ ચેલેન્જ સ્ટાર્ટ. આજે કાવ્યા માટે હું એક એવું ચેલેન્જ લઈને આવ્યો છું જ્યારે એને આંખે હા, આંખો ઉપર પટ્ટી બાંધીને એને ફળોના નામ કહેવાના છે.
આંખ ઉપર પટ્ટી બાંધી.
ગાઈસ, તો વિડીયો ઇન્ટરેસ્ટિંગ છે અને જોવાની પણ બહુ જ મજા આવશે. તો ગાઈસ,
પહેલા હું ફળ બતાવી દઉં.
વિડીયોમાં બન્યા રહેજો લાસ્ટ સુધી અને વિડીયોને સ્કીપ ના કરતા જરાય. તો let start, મળીએ. તો ગાઈસ, વિડીયો ચાલુ કરતા પહેલા આપણે એક એ ફ્રૂટનો શોટ લઈ લઈએ અને એ વિડીયો ચાલુ કર્યા પહેલા પણ આપણે કાવ્યાના આંખે પાટા બાંધી દઈશું, જેથી કરીને એને ખબર ના પડે કે આપણે કયા કયા ફ્રૂટ્સ લાવ્યા છીએ. હા, જેવું કે તમે મિત્રો જોયું, અત્યારે હાલ મેં તમને ફ્રૂટ્સનો એક શોટ બતાવ્યો. એ વિડીયો આપણે કાવ્યાને ખબર નથી અને એ વિડીયો આપણે લઈ લીધો છે, એનો શોટ આપણે લઈ લીધો છે. હવે આપણે કાવ્યાને ખબર ના પડે એ રીતે એને આંખે પાટા બાંધીને અહીંયા લાવશું અને એને કહીશું કે આ કયા કયા ફ્રૂટ છે, કેટલા સાચા પડે છે, કેટલા ખોટા પડે છે. મિત્રો, એ આપ કોમેન્ટ્સ કરીને જણાવજો અને વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, જેથી કરીને વિડીયો જોવાની મજા આવશે. આજનું ચેલેન્જ બહુ યુનિક અને બહુ સારું એવું છે. તો વિડીયો બનાવીએ ને કાવ્યા, મજા આવશે ને વિડીયો બનાવવામાં? હા, ચાલો તો ભાઈ, આંખે પાટા બાંધી દઈએ તમારી. આમ ભરી જાઓ. ચલો તો ગાઈસ, કાવ્યાના આંખે આપણે પાટા બાંધીએ છીએ અત્યારે. રૂમાલ એક બાંધી દઉં છું અને જોઈએ છીએ કેટલા ફ્રૂટોના નામ સાચા બોલે છે. અને તમને જેટલા યાદ રહે તો કોમેન્ટ્સમાં કહેજો કે એને કેટલા ફ્રૂટમાંથી કેટલા ફ્રૂટના સાચા નામ દીધા છે. મિત્રો, હું ફ્રૂટ લેવા જઉં છું અંદર. જોઈએ હવે ફ્રૂટ. ગાઈસ, કાવ્યાના આંખે પાટા બાંધી દીધા છે અને ફ્રૂટ પણ હું અહીંયા લઈને આવ્યો છું. આજે એક સારું એવું ચેલેન્જ કાવ્યા જોડે કરીએ છીએ કે કાવ્યા કેટલા ફ્રૂટોના નામ સાચા બોલે છે અને તમે કોમેન્ટમાં જણાવજો એટલે કેટલા ફ્રૂટોના નામ સાચા દીધા છે અને કેટલા ફ્રૂટોના નામ ખોટા દીધા છે. તો સ્ટાર્ટ કરીએ આપણે અહીંયાથી. એને ખબર નથી કે આ કયું ફ્રૂટ છે. ઓકે કાવ્યા, કયું ફ્રૂટ છે આ?
ચીકુ.
વાહ રે વાહ, શાબાશ. ફર્સ્ટ ઓફ ઓલ એને સાચો જ આન્સર આપ્યો છે, ચીકુ જ છે આ. હવે બીજું આપણે આપશું. ઓકે, લ કાવ્યા.
કેળું.
યસ, વાહ, શાબાશ કાવ્યા. સરસ, સારામાં સારું બોલે છે, સારા જવાબ આપે છે, સારા સારું વિચારીને જવાબ આપે છે. હવે આપણે આને આલીએ આર્યું. હા.
દાડમ.
ઓહો હો, નાઈસ નાઈસ, વાહ વાહ, સુપર કાવ્યા, સુપર. જેટલા સાચા પડે છે એટલા મિત્રો તમે જવાબ આપજો આગળ કે કેટલા એને સાચા જવાબ આપ્યા છે. હવે નેક્સ્ટ આપણે આપશું અને
એપલ.
ઓહો હો, nice, good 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 good. Apple ને ગુજરાતીમાં શું કહેવાય કાવ્યા?
સફરજન.
વાવ, સુપર સુપર, સરસ. ચલો વાહ વાહ, અને સારો એવો જવાબ આપે છે કાવ્યા. હવે આપણે એને આપશું, અહીંયાથી ઉઠાઈએ. તમને કોમેન્ટમાં નામ ખબર હોય તો કહી દેજો ગાઈઝ આનું.
જામફળ.
ઓ રોંગ, રોંગ થયું અને આપણે અહીંયા સાઈડમાં મૂકશું અને રાઈટ થાય લેફ્ટ સાઈડ છે, રોંગ થાય રાઈટ સાઈડ છે મિત્રો. હવે આગળ આપણે એને આપીશું, yes this one.
જામફળ.
Yes, wow, nice, super Kavya, સરસ. આને શું કહેવાય કાવ્યા?
જામફળ.
વાવ, સુપર, સરસ. હવે શું બાકી રહી ગયું છે આમાં? એક, yes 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 yes, this one.
જ જમરૂખનો જ.
અરે વાહ, નાઈસ કાવ્યા, નાઈસ, વાહ વાહ વાહ. મિત્રો આને જમરૂખ કહેવાય અને હિન્દીમાં તમને ખબર હોય તો કોમેન્ટ કરજો કે હિન્દીમાં આને શું કહેવાય. अब क्या बचा है? ऑलमोस्ट सब कुछ आ ही गया है गाइस। रिपीट करते हैं, इससे नहीं, इससे नहीं, इससे रिपीट करते हैं। ये पहले आ गया है, देखते फिर से आंसर दे पाती है या नहीं। लो काव्या।
દાડમ.
વાહ, શું વાત છે, નાઈસ, સુપર કાવ્યા. દાડમ, રાઈટ. તો ઓલમોસ્ટ બધા રિપીટ થઈ ગયા છે મિત્રો ગાઈસ. તમે કહેજો કાવ્યા કેટલા સાચા આન્સર આપ્યા છે અને કેટલા ખોટા આન્સર આપ્યા છે. હવે નેક્સ્ટ ચેલેન્જ કાવ્યાની જોડે અમે કરશું. કાવ્યા બહુ સુપર આન્સર આપ્યા છે તે અને સારું એવું વિનિંગ થઈ ગઈ છે તે. ગુડ. હવે અમે નેક્સ્ટ ચેલેન્જ કાવ્યા માટે લઈને આવીએ છીએ થોડી વારમાં. સ્ટે ટ્યુન, વિડીયોમાં બન્યા રહેજો. તબ તક કે લીએ બાય. હવે આજનું બીજું ચેલેન્જ અમારું એ છે કે આ બે બિસ્કિટના પેકેટ છે, મારા અને કાવ્યા વચ્ચે ચેલેન્જ છે. કાવ્યા ચેલેન્જ કરવા રેડી ને? તો ભાઈ કોણ બિસ્કિટ વધારે ખાશે? તું ખાઈ જઈશ, હું ખાઈ જઈશ. મિત્રો જોઈએ આજે કોણ બિસ્કિટ વધારે ખાય છે. ચેલેન્જ છે અમારા બંનેમાંથી. અને તમને શું લાગે છે કોણ જીતશે આ ચેલેન્જ? મને તો એવું લાગે હું જીતી જઈશ. તું જીતીશ? ચલો તો જોઈ લઈએ કોણ કોણ જીતે છે. મિત્રો વિડીયો બના રહેજો અને વિડીયોને સ્કીપ જરા પણ ના કરતા, મજા આવશે વિડીયો જોવાની.
મારું.
મિત્રો હવે આજનું ચેલેન્જ તો તમે જોઈ જ લીધું છે કે આજનું ચેલેન્જ શું છે.
અમે અહીંયા ટાઈમર સેટ કરશું અને 1 મિનિટની અંદર કોણ સૌથી વધારે બિસ્કિટ ખાઈ શકે છે, આજનું ચેલેન્જ છે મારા અને કાવ્યા વચ્ચે. ચેલેન્જ ઓકે ને કાવ્યા? ડન ને? યસ. તો મિત્રો ટાઈમર સ્ટાર્ટ કરીએ છીએ. 1
2, 3.
સ્ટાર્ટ. કાવ્યા તો સ્ટાર્ટ કરી દીધું ખાવાનું. જોઈએ મિત્રો, 1 મિનિટ પૂરી થતા કોણ ફટાફટ ખાઈ જાય છે કાવ્યા. હમ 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 બિસ્કિટ આખું ખાવાનું હો કાવ્યા, અડધું અડધું નહીં ખાવાનું.
આખું ખાઈ જાય ચાય ખતમ.
નહીં જતું ચાલો વાંધો નહીં. આપણે 1 મિનિટ પૂરી થાય પહેલા બધા ખાઈ લેવાના છે. જોઈએ કોણ ખાય ફટાફટ. કાવ્યા બીજું બિસ્કિટ લઈ લીધું, મેં બી બીજું બિસ્કિટ લઈ લીધું. ગાઈસ તમે જોતા રહેજો અને તમે બી કાઉન્ટ કરતા રહેજો કોણે કેટલા બિસ્કિટ ખાધા છે. 1 મિનિટ પૂરી થવામાં 50 સેકન્ડ થઈ ગઈ છે ગાઈસ. શાંતિથી. સ્ટોપ. ગાઈસ જેવું તમે જોઈ રહ્યા છો, 1 મિનિટ 1 સેકન્ડ, 1 મિનિટ 1 સેકન્ડની અંદર અમે લોકોએ ખાધા છે 3 બિસ્કિટ અને મેં 2.5 બિસ્કિટ ખાધા છે અને એને 3 બિસ્કિટ ખાઈ છે. એટલે આપણી આજની વિનર છે કાવ્યા. કાવ્યા, કેવું લાગ્યું? મજા આવી કે નહીં?
યસ, માં તો બસ સાત વાગે.
બહુ મજા આવી. પણ તે અડધું બિસ્કિટ તે ચીટિંગ કરી, અડધું બિસ્કિટ તો તારું અહીંયા રહી ગયું.
હું તમને જાય તો આવું જ કરું, બહાર નીકળું.
તો એવું ના ચાલે ને, ચેલેન્જ છે બકા. ગાઈસ આજનો વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને શું કરવાનું?
Like, share, subscribe.
હા મિત્રો, આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો please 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 like, comment and subscribe કરજો અને અમારી ચેનલને સપોર્ટ કરજો મિત્રો. Stay tune to. જય હિન્દ, જય ભારત.